અમરેલી : જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી દિનેશ ગુરવનો ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ, અમરેલી જિલ્લા કલેક્ટર, અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં અભિવાદન સમારોહ યોજાયો હતો. જેઓની હાલ અમરેલીથી ગાંધીનગર ખાતે ઉચ્ચ શિક્ષણાધિકારી પોસ્ટ પર બદલી થતા સમગ્ર અધિકારીઓ અને કર્મચારીઓગણ દ્વારા શુભકામના પાઠવવામાં આવી હતી. તેઓએ અમરેલી એસપી, કલેક્ટર અને જિલ્લા પંચાયત કર્મચારીગણ સાથે કરેલી સફળ કામગીરીની સરાહના કરી તમામ અધિકારીઓ અને કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આમ તો સરકારી જોઈએ તો તમે વિદાય સમારંભ કહી શકો, પણ અમે તો એને બઢતી લઈને જાય છે એવું અમે કહી શકીએ. આજે અમારે દિનેશ ગૌરવ સાહેબ જે અહીંથી અને ગયા અને ગાંધીનગર ઉચ્ચ શિક્ષણ અધિકારી તરીકે નિમણૂક થઈ છે, તે બદલ એમને શુભ શુભકામના. અને અમારે સાહેબનો એવો અનુભવ રહ્યો અમારે આ 3 વર્ષના સમયગાળામાં કે એક દૂર દૂર સુધી એની ઉપર ભ્રષ્ટાચારનો એક પણ આરોપ ન લાગ્યો. કોઈ પણ નાનો કે અધિકારી કે પદ અધિકારી કે મીડિયા દ્વારા એની ઉપર કોઈ પ્રકારનો આક્ષેપ નથી લાગ્યો. તે એને માટે એક વિશેષ વાત એ છે, સાહેબની કામ કરવાની પદ્ધતિ બહુ અલગ પ્રકારની હતી. ભવિષ્યમાં અમે વિચારીએ છીએ કે અમરેલીને આવા અધિકારી મળતા રહે. અને એક સંજોગ એવો છે પણ કે અમરેલીમાં જે અધિકારી આવ્યા છે એ હર કોઈ અધિકારીએ નામના મેળવી છે. અને આજે સાહેબે સુંદર વાત કરી કે અમરેલી જિલ્લો છે એ સજાનો નહીં પણ મજાનો જિલ્લો છે, એટલે તમામ આવનારા અધિકારી માટે એક પ્રેરણારૂપ આ જિલ્લો બનશે. અને સાહેબને જે કામ કરવાના અમુક ક્ષણો અમે યાદ કર્યા એને લઈ અને આજે અમે ઘણા અધિકારીઓ, પદ અધિકારીઓ ભાવભૂક થઈ ગયા, પણ એક નિયમ અનુસાર એની બદલી થઈ છે, કોઈ વાદ વિવાદ વિનાની. તે સાહેબના ઘણા પણ એવા સારા ગુણો છે કે આ જિલ્લા માટે એણે અનેક એવા કામ કરી અને અહીંથી વિદાય લઈ રહ્યા છે.
નમસ્તે, હું આજે અમરેલી જિલ્લા વિકાસ અધિકારી તરીકે વિદાય લઈ રહ્યો છું. મારા 2 વર્ષ અને 7 મહિનાના સમયગાળા દરમિયાન ઘણા બધા સારા અનુભવો રહ્યા અહીંયા. જે પણ પદાધિકારીશ્રીઓ હોય, અધિકારીશ્રીઓ હોય, અમારા પત્રકાર મિત્રો હોય, એમના સાથે પણ બહુ સંકલનથી અમે કામગીરી કરી શક્યા છીએ. આરોગ્ય ક્ષેત્રમાં 100% આરોગ્ય કેન્દ્રોમાં અમે એમ્બ્યુલન્સ આપવાની વાત હોય, સેલ કાઉન્ટર મશીન આપવાની વાત હોય, દરેક આંગણવાડીમાં રિપેરિંગ જેટલું પોસિબલ છે એ આપવાની વાત હોય, અથવા શિક્ષણ ક્ષેત્રે ક્વોલિટી સુધારવા માટેની વાત હોય, એવું ઘણું બધું આ અમરેલી જિલ્લામાં અમે કરી શક્યા છીએ. અને એમાં આ બધું જે પોસિબલ થયું છે અમરેલીની જે જનતા છે એના સહકારથી જ પોસિબલ થયું છે. અમરેલી જે છે એ બહુ સારી અને બહુ જ સરળ સ્વભાવની ધરતી છે અને આ અમરેલીએ મને જે પ્રેમ અને જે સન્માન આપ્યો છે એના માટે હું સદૈવ ઋણી રહીશ. જય હિન્દ.